હોટલ
મધુબન.
એ લાલ્યા,
હા હા, બોલો ગાભાજી.
ચો આડ્યો ભાઈ?
આજે અમારા દાલબાટીનો પ્રોગ્રામ છે, તો દાલબાટી ખાવા જઉં છું.
દાલ બાટી, દાલ બાટી.
હા
અલ્યા, હા ભાઈ, મળે દાલ બાટી, દાલ બાટી.
હા.
હા, અરે મને દાલ બાટી યાદ આવી હો. આ રગલા બોલાવો. એ રગલા,
gabhaji, ઓ gabhaji, gabhaji, આ આ બોલાઈને કઈ ગતા રહ્યા?
આ રગલા, આ મારો હારો બૂમો પાડે ચો છો.
હા, આ આર્યો અહીંયા શું?
રગલા, આ મારો હારો એક જ ધોત્યું ઝબલું એક જ સજ નહીં, હારું બધો મેલો છે.
હા, આ તે ધોતિયો અને જબલો તમારો મેલો છે એવું કહેવા મને અહીં સુધી બોલાયો
ના ના, એવું નહીં લ્યા, આપણે છે ને બાટી ખાવા જવાનું છે.
તો? હા, બાટી હે?
હા, હવે Idar.
હા, તે Idar અને એ બાટી ખાવા છે Idar.
હા અલ્યા, તું સમજતો નહીં, Idar માં જે બાટી મળે છે ને, બેસ બેસ બેસ, Idar માં જે બાટી મળે છે, હા, સોણો બાટી, બાટી નો વાપરે છે
હા, આ નોમ તો સાંભળ્યું છે, એકવાર ખાધી હશે.
એ નહીં, જો સોણો બાટી, બાફલા બાટી, શેકેલી બાટી, અલ્યા જે બાટી મળે છે, હા આમ આમ ઓગળો શાકતા રહી ગઈ એવી.
ઓ ઓ ઓહો હો,
એટલે આપણે Idar બાટી ખાવા જવાનું છે. પણ મારું ખરું, મારા પાસે ખમીસ અને ધોત્યું જ નહીં, બધો મેલો છે.
તો દાલ બાટી ખાવા માટે છેક Idar જવાનું?
હમ
અને તમારી પાસે તો લુગડોય નહીં.
અરે એ તો હું હું છે ને ગમે તેના લુગડો પહેરી લે, તું ચિંતા ના કર. પણ આપણે જવાનું છે આજે ના આજે.
અને પણ કાલે જઈશું આપણે,
ના ભાઈ, આજે ના આજે. અને અભાર પેલા રણછોડને લઈ લેજે, એની પાસે ગાડી છે, તે આપણી ગાડી લઈને જતા રહે. હું હા, હું જો હું તૈયાર થઉં છું, તું એ લોકો ભાઈ ના હેડ જઈએ.
એવું કરશો? હા હા હા, હેડો.
અરે મોડું ના કરતો બહુ, પાછું મોડું ના થાય, અંધારું પડી જાય ના કરે.
હારું, હું હારું હારું હારું, હેડો હેડો.
યાર જલ્દી જલ્દી. હા,
હા, મારા તો હાડી.
હા, જો આપણે આ Idar માં આવી ગયા અને આ જો કેવું લખ્યું છે, મસાલની સ્પેશિયલ છોણા બાટી, હોટલ મધુવન દાલ બાટી.
ઓહો, મજા આવશે ને બગાબાજી?
દાલ બાટી? અરે દાલ બાટી તો મને બહુ જ ભાવે, અને મેં સાંભળેલું કે મસાલની દાલ બાટી Idar માં તો બહુ પ્રખ્યાત છે. અલ્યા એક વાર ખાઈ તો જુઓ, પછી જો તમે આમ ઓગળો ના ચાટી જાય કહેજો.
આ તો જોઈએ હેડો કેવી છે તમારી દાલ બાટી.
મુંબઈ થી ખાવા આવશે બધા.
એવું મુંબઈ થી ખાવા આવતો તો આપડે તો વાઈન જ છે. હેડો હેડો, મારે મજા આવી જશે. હા, હેડો.
ઓ શેઠ, કેમ મજામાં છો?
મજા મજા.
આ બાટી બાટી છે ને?
હા, છે ને બાટી.
સોના બાટી છે ને?
હા, છાણા બાટી.
ઓકે, મસાલાની સ્પેશિયલ સોના બાટી ખાવા આવ્યા છે અમે તમારે ત્યાં.
હા હા, હેડો.
આવો બેહો. જુઓ, સ્પેશિયલ છોણા બાટી, બાફલા બાટી, શેકેલી બાટી.
હા હા હા,
તમે કઈ ખાશો બોલો?
હું તો શેકેલી ખાઈશ.
શેકેલી.
હું હું બાફલો ખાઈશ, બાફલા વાળો.
હું દાળ બાટી ખાઈશ.
અલે આ છોણાવાળી તો આ દાળ બાટી તો બધી દાળ બાટી જ કહેવાય.
સોનાવાળી જ ને.
છોણાવાળી ને તો હું એ છોણાવાળી કહી, છોણાવાળી ખાઈ યાર.
હા, એ જ.
હારામ હારી છોણાવાળી.
હા, તો થોડા મંગાવો.
હા, ગાભાજી કે હેડો ને, આપણે તો એ લાયા છે એટલે એ જ ખવડાવજે.
અમારા મસાલની પ્રખ્યાત દાળ બાટી છે છોણા બાટી.
હા, એ એ એ બરાબર.
હા કાકા, ચાર ડીશ છોણા બાટી લાવો.
હા
ડુંગળી લીંબુ પણ લાવજો.
હા, અને એમાં છે પાછી જો ચાર ડીશ, એક ડીશમાં કેટલી બાટી આવશે?
હા
હા, એક કામ કરો, હમણાં એક એક બાટી કરો ચાર ડીશમાં. હા, લાવો તારે.
હા, લા,
એટલે આ બાટીમાં તો જે મજા આવશે, અને તમે આ ચોય આવી બાટી નહીં ખાધી હોય, બોલો.
સાચી વાત.
એટલે તમે એકવાર ખો, ઓગળા ચાટતા રહી જશો.
મેં સાંભળ્યું છે કે બાટીમાં તો માથેથી ઘી રેડે, સાચી વાત?
એટલે આપણે કે પહેલી વાર આપણે આ કરાય.
અરે ઘીમાં ડબોળવાની, ઘીમાં ડબોળવાની ને પછી ઉપર માથે ઘી નાખવાનું.
આઈ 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 આ ગાભાજી આઈ.
હા,
તો તો લચપચ ખાવાની.
ખાવ, લસ પસ ખાવાની. હા, જુઓ,
ગાભાજી, તો લાડવા જેવું લાગે ને આ તો.
અલ્યા લાડવાથી સારું છે.
હે?
એટલે ગાભાજી, આ બાટી તો આવડી મોટી હોય
અરે આજ આપણી પ્રખ્યાત છોણો બાટી છે.
એવું?
હા, આ બાટી ખાવાથી મન તૃપ્ત થઈ જાય.
શું વાત કરો છો? મેં તો આજે જ જોઈ બાટી.
હા, અલ્યા ભાઈ, આ ઊંઘવાનું ના હોય લ્યા, મને ખાવાનું શું ઊંઘ ઊંઘ કરે છે?
પણ ગાભાજી, ઓને હુંગવામાં જ એટલી મજા આવે છે ને કે ખાધા કરતા તો હુંગવામાં મજા આવે છે. એટલે પેલા મને પણ ગાભા
અલ્યા ખરો માણસ છે. ખા પછી કે છે. કાકા, એક છાશ લાવો, છાશ લાવજો. હા, જો મૂક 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 કહેજો. હા,
કોણ ચોરી બતાવો, ચોરી બતાવો તમે.
આ ચોળે જો, આમ આમ મારી નાખવાનું.
હા
હા, જો ભાઈ, આમ કઈ બાટી ભાજી નાખવાની, બધી મહરી જ નાખવાની.
હા હા
આમ આખી ઝેણી થવી જોઈએ, બિલકુલ ઝેણી થવી જોઈએ.
હા
આમ છોડી હવે મોં છે ને આમ ઘી નાખી દેવાનું. હા, આખું ઘી નાખી દેવાનું આમ કરીને.
બરાબર.
હા, પછી આ ચટણીમાં ભેગી કરી દેવાની. આ ચટણીમાં ભેગી કરી દીધી, બરાબર.
હમ.
પછી આ છાશ કાઢશો તમે તારો વાંધો નહીં, હમણાં હાલ નહીં ખાધા પછી ના. પછી આમ દાળ લેવાની, દાળ ગરમ ગરમ દાળ છે. હા હા, શું છે? આ આ દાળ.
પાણી આવી ગયું.
હા
હા હા.
હા હા,
પાણી આવી ગયું.
અને તમારે ઘી ગોળ ખાવો તો ગોળે છે.
ઓહો,
હા, ગોળ હાથે મિક્સ કરી દો તો તું મિક્સ કર, ગોળમાં થોડી ગોળ મિક્સ કર.
તો દાળ નાખો.
બીજી બાટી લાવો.
ના ના કાકા, આટલી બહુ છે, એટલે જરૂર હશે મંગાવી લઈશું અમે.
હા,
હા હા,
રણછોડભાઈ જુઓ શું કરે છે.
હવે લે પાછી તીખી ન હોય બહુ.
અલ્યા કશું જ ના હોય. આ ચટણી, આ ચટણીનો તો એક ઇતિહાસ છે.
એવું?
હા, આવી ચટણી તમને ચોય ના મળે.
શું વાત કરો?
આ ઘી,
હા, તમે જુઓ, ગોળ છે, ગોળ છે લ્યા, એ જો ઘી છે.
આ આ ઘી છે, જો ઘી આવી ગયું, ઘી નાખો ને ઘી.
હા, એ ઘી છે. ના, અત્યારે નહીં નાખો તો આમ ખાધી ટાકો છો.
ના, ખાવ ખાવ ભાઈ, મજા આવે એવું છો.
આમ ઘી ગોળ જો, ઘી ગોળ કેવો લાગ્યો?
જોરદાર.
હા હા,
ડુંગળી પણ સારી છે.
ડુંગળી સરસ છે. હા ભાઈ, આ મજા પડી.
હા,
હા હા,
હા, જુઓ ભાઈ, હા, આટલા વાગે ખાવાનું મળ્યું એ સારું થયું.
જમાવટ થઈ ગઈ દાળ બાટીમાં તો.
સાચી વાત છે.
હા, આ જો, અને આ બાટિયા શું બાટીએ લ્યા
શું વાત, વાહ વાહ વાહ.
ચટણી તો એક નંબર હતી અને દાળ એ જમાવટ.
હા, પણ રણછોડભાઈ, આ આ બાટી તો તમારી બહાર આવી છે.
કઈ છે.
તો પણ એલા ભૂખ એટલી લાગી, ખાધું જ બાટી બહાર જ આવે ને.
હા હા, હારું હારું. ગાભાજી, તમારે કેટલી બાટી બહાર આવી છે?
એમને તો બે છે, બે બે થઈ ગયા છે જો.
ઓવે, અને આજે તો ધોતિયું ઢીલું કરીને ખાધું છે, બે ખાધી એટલે બે બાટી દેખાય છે.
પણ આના જોતું જ નહીં પેલી વાત.
હા, સાચી વાત. આજે તો પેન્ટ ઢીલું કરીને ખાધું છે.
ચાર જણા અડધી ડીશ બાટી, બરાબર? એટલે છ છ છ છ, એટલે શેઠ કેટલા થયા? બસો ચાલીસ, એંશી અને હો.
હા, એ તમારે ચારસો વીસ થાય.
અહીંયા ચારસો વીસ.
ચારસો વીસ પાંચ જણા, પાંચ જણા, ચાર પાંચ જણા આપણે કઈ દીધું.
તમે મારા હાડા ચારસો વીસ જ છો
અને અને ગાભાજી આઠસો ચાલીસ.
શેઠ. આ ચારસો વીસ ના રાખો, ગોળ ગોળ ચારસો રાખો ને કોક શું કે?
આમ હમ શું કે?
હા, ચારસો રૂપિયા ઉભા રહો. રોકડા છે પેલું છે આમ?
ફોન પે છે, ફોન પે.
હા હા, આવી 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 આવી.
હા, ઉભા હા હા, જો છે લે હાડો તાર છે, તમે જઈએ. મારા જે કાગળ છે, મોડું થાય.
હા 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 હા.
હા, લે લે, હાડો હાડો.
ગાભાજી, હું તો સુગંધ લઈ લઈને ધરે ગયો તો બોલો,
હા, મારે બાટી ખાવા માટે તો લોકો પડાપડી કરે છે.
મજા આવી.
જો ભાઈ, હોટલ મધુવન દાળ બાટી, હા, હરેશભાઈ પટેલ મસાલવાળા.
હા
આ અમદાવાદથી અંબાજી જતો હાઈવે, હિંમતનગરથી Idar જાઓ એટલે રસ્તામાં Idar માં પહેરતા પહેલા જ, હં, આ તમને હરેશભાઈની મધુવન દાળ બાટી હોટલ મળશે.
હા હા,
અને એની બાટી અને એમાં સ્પેશિયલ મસાલાની છોણા બાટી, ભાઈ એનો તો કોઈ વાત જ ના પૂછશો.
સાચી વાત છે, એનો કોઈ જવાબ જ નહીં.
અમે જાણે જાણે આપણે અંબાજી જઈશું હોવાથી તાણે સ્પેશિયલ હોય દાળ બાટી ખાવા ઊભા રહીશું.
તે ગાભાજી એક વાત પૂછું?
હા બોલો બોલો.
આ તમે હોય ચારે દાલબાટી ખાવા આવી ગયા તો તમે આટલી બધી ઓનો વખાણ કરતા હો?
એવું નહીં લ્યા, આ એક વખત છે ને આ સુરભા મને અંબાજી લઈને ગયા હતા.
એ
હા, અને અંબાજી જતો જતો એને રસ્તામાં ગાડી ઊભી રાખી દીધી અને કે હેડ આપણે દાળ બાટી ખાઈએ.
ઓ હા
અને એ દાળ અમે દાળ બાટી ખાધી અને ભાઈ જે ટેહડો લાગ્યો, આ પૂછો ને વાત.
હા,
અને મને જે ભાઈ એટલે જેટલી વખત હું અહીંથી અંબાજી જાઉં તો હવે દાળ બાટી ખાઉં.
હવે તો અમે નક્કી કરી લીધું કે અમે અહીંથી જેટલી વાર અંબાજી જઈશું દાલબાટી તો અહીંયા જ ખાવાની.
હા રણછોડભાઈ, દાળ બાટી તો
હે
આઈને પણ આ સુરભા તો ચારે કોરના જાણકાર માણસ લાગે છે,
ને
હા સુરભા ને સુર
બધી બાજુની એમને ખબર. આયા છે Idar માં હોટલ મધુબન દાલબાટી ની એમને જોણ છે. બોલો
સાચી.
લે તો સુરભા છે, સુરભા જેવા તેવા મોડા થોડા છે. લે હેડો તને, આમ આપણે મોડું થાય પેલા જતા રહીએ, બરાબર?
હા, હેડો હેડો.
હોટલ.
મધુબન.
મધુબન.